YouTube family, કેમ છો બધા? મજામાં? ફરીથી સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. અને આજે આપણે જવાનું છે એક Special YouTuber, એટલે કે નામ તો હું નહીં દઉં તમને હમણાં, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે હું તમને બતાવી દઈશ. તો આપણે જે સેલિબ્રિટી YouTuber છે એને મળવા જવાનું છે, તમે વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. મારી વાટે જતીન અને ભાવેશભાઈ ઊભા છે, તો નીકળીએ ધીમે ધીમે અમે. તો જતીન પણ vlog બનાવશે ને ભાવેશ પણ સામે ઊભો છે. મિત્રો, અમે જતા એક YouTuber ને મળવા, ખાસ YouTuber સેલિબ્રિટી છે ને અમે પહોંચી ગયા ડાઠા. ડાઠા પેટ્રોલ નખાઈ નાખ્યું ને અમારે જતીનભાઈ કરે છે ગાડીનું ડ્રાઇવિંગ અને હું ને ભાવેશ બે બેઠા છે પાછળ.
હું જ કરું, તને થોડું આવડે.
તો નીકળીએ ધીમે ધીમે.
બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો.
તો YouTube ફેમિલી, અત્યારે દયાળ તો પહોંચી જશે ને અમારા ભાવેશભાઈ આપણે ભાઈને ફોન કર્યો છે, YouTuber છે એને, તો ભાઈ આવે છે હમણાં થોડીક વારમાં લેવા માટે અમને. અહીંયા ભાવેશ અને જતીનભાઈ બેઠા છે. આવું છે કંઈક દયાળ ગામ, અને હમણાં ભાઈ લેવા આવે એટલે જઈએ. તમે વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. તો YouTube ફેમિલી, જો આ છે આપણા સેલિબ્રિટી YouTuber અરવિંદભાઈ.
કાંઈ ભાઈ સેલિબ્રિટી નથી ભાઈ.
અરવિંદભાઈ આપણને લેવા આવી જશે. હવે આપણે અરવિંદભાઈના ઘરે જઈએ. મિત્રો, જતીન ને ભાવેશભાઈ પાછળ આવે છે અને હું અને અરવિંદભાઈ જઈએ છીએ. હું અરવિંદભાઈની ગાડીમાં બેઠો છું ને અમે જઈએ ધીમે ધીમે. સો YouTube ફેમિલી તો આવી જશે અહીંયા અરવિંદભાઈના ઘરે. થંબનેલ માટે ફોટો પાડવાનો છે. ભાવેશભાઈ કેમેરો બહાર કાઢી નાખ્યો છે, થંબનેલ માટે ફોટો પાડવાનો છે. અહીંયા જતીનભાઈ ઊભા છે. તો ફેમિલી, અમે YouTube માં થંબનેલ માટે ફોટો તો પાડી લીધો. આ છે ખાસ સેલિબ્રિટી અમારે, આ જતીનભાઈ અમારે. ને
રૂપાબેન નો ડેલી વિડીયો જોવો પડે ત્યાં સુધી મજા નો, સવારમાં તો જોવો જ પડે ડેલી.
અરે આપણે vlog બનાવી નાખ્યો અને વિડીયો શૂટિંગ કરી નાખ્યું. હવે આપણે ઘરે જવા નીકળી જશે. તો અરવિંદભાઈ, તમે મેળામાં આવો તો ખાસ કરીને આવજો પિથલપુર મેળામાં આવજો જ તે.
પાકું પાકું આવશે બસ. હા,
અને આ છે જો અમારે અવિનાશભાઈ, અવિનાશભાઈ છે.
રાઈટ.
હેલો મિત્રો, અત્યારે આપણે જાય છીએ, આપણે પાસે અરવિંદભાઈના ઘરેથી રત્નેશ્વર જવા નીકળી ગયા. તમે અમારો પહેલા vlog જોયો એમાં તમે જોયું જ હશે કે રત્નેશ્વર અમે ગયા અને રત્નેશ્વર જ્યાં ત્યાં દરિયાની અંદર મંદિર છે મહાદેવનું મંદિર પણ જોવાલાયક અને સુંદર મસ્ત છે. અને માથે ગુફા છે, ત્યાં જોરદાર ફોટા આવે છે, તો ફોટાને ઉપાડીએ. અને જો રત્નેશ્વર તો પોગી ગયા.
જો સમસાન છે ભાઈ, એવું નથી કે આમ છે રત્નેશ્વર મહાદેવ મંદિર
આ શમશાન છે રત્નેશ્વરનું. અને જો આ છે દરિયા કિનારો, ને સામે જે તમને બતાવી ને ધાર ઉપર એ છે રત્નેશ્વર મહાદેવનું મંદિર.
બસ.
હેલો મિત્રો, અત્યારે પાછા આપણે ભોગી ગયા ઘડીક વારમાં રત્નેશ્વર મહાદેવ. આમ જો તો આવું છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. અને સૌથી પહેલા તો આપણે મહાદેવના અંદર દર્શન કરતા આવીએ અને પછી પાછા વ્લોગમાં કન્ટિન્યુ થાય. જો આવું છે મહાદેવનું મંદિર. અને મિત્રો, એક શકુનની વસ્તુ, ચીજ વસ્તુ છે, શકુન આપણને મળે છે કે આપણે રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યા. જો મિત્રો, અહીંયા તો કંઈક અલગ જ આપણને નજારો બતાવે છે. અહીંયા જો સનસેટ પોઈન્ટ જેવું વાતાવરણ થઈ ગયું છે બધું. અને સામે જતીનભાઈને કરે છે આપણે ફોટોગ્રાફી, તો આપણે ફોટોગ્રાફી કરાવવા જઈએ.
મારા ભાઈ કેમેરો લાવેલા છે તો આપણે ફોટોગ્રાફી કરાવીને જ છીએ. તો મિત્રો અત્યારે તો આપણે પાછા મહાદેવના દર્શન કરીને આવી જશે ઉપર, જ્યાં બનાવશે જેકભાઈ રીલ. ઇન્સ્ટાગ્રામમાં તમે જેકભાઈની રીલ જોતા જ હશો. તો જો અમારે જતીનભાઈ ને ભાવેશભાઈ અમે ત્રણે Vlogger મિત્રો સાથે છે, એટલે અમે બધા વિડીયો બનાવી છે એક સાથે, એટલે બધા અલગ અલગ પોતાની રીતે વિડીયો બનાવે છે. અને અહીંયા જો અમારે જેકભાઈ છે એ રીલ ઉતારે. લોકેશન આપણે રત્નેશ્વર મહાદેવનું લોકેશન આવી ગયું છે. અને જો મિત્રો થોડાક ફોટા બોટા શૂટિંગ કરીને છે અને ઇન્સ્ટાગ્રામમાં રીલ શૂટિંગ કરીને છે. હમણાંથી રીલ મૂકવાનું મેં બંધ કરી દીધું, પાછો એક રીલ શૂટ કરીને છે. અને સનસેટ પોઈન્ટ છે. સો કેમ પણ લોકેશન એટલે કુદરતી નજારો કાંઈ પણ ઘટે નહીં હો બાકી. અને જો અમારે ભાવેશભાઈ અને જતીનભાઈ બે વાતો કરે છે કંઈક અને વિડીયો બનાવે છે, તો આપણે રીલ શૂટિંગ કરી નાખીએ ને પછી પાછા વ્લોગમાં થઈ આપણે કન્ટિન્યુ થઈ. ને જો ભાવેશભાઈ અને જતીનભાઈ તો પાછા ફોટો પાડવા માંડ્યા. હે જતીનભાઈનો લુક જોવો ખાલી. અને મારે ભાવેશભાઈ જો ફોટોગ્રાફી કરે છે.
હા ભાઈ, પકડાઈ દીધો કેમેરો, બીજું શું છે?
જો ભાઈને કેમેરો પકડાવી દેવાનો ને, ભાઈ કેમેરો લેવો તો અમારા ભાઈ ફોટા પાડશે.
હાલ ભાઈ, તારે ઉતારવા ચાલ, ફોટા પડવા ચાલ ભાઈ, પછી મોડું થાય ભાઈ, દીપડા આવે ભાઈ, અહીંયા ખાઈ જાય તો આપણે શું કરવાનું?
જો ભાઈ મને ખીજાય છે ફોટો પાડવા હાટુ પાછા. અને અહીંયા દીપડા આવે ખાજ્યા હોય તો કાંઈ નહીં. મિત્રો આપણે રત્નેશ્વર મહાદેવના મંદિર રીલ ઉતારી લીધા ને ફોટા ને ઉપાડી લીધા. અમારી પાછળ આવી જશે ભાવેશભાઈ અને અને જતીનભાઈને અમારે ઉતાવળ થઈ જાય એટલે ભાગ્યા છીએ હવે.
તો મિત્રો મિત્રો અહીં દીપડા એની બીક છે એટલે બહુ ખોટી નથી થતા. લીક્યાભાઈ નો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને હા, કોમેન્ટ કરવાનું ન ભૂલતા હો.
અમારે જતીનભાઈ જો બીક લાગે ભાઈને દીપડા ને, એને મને બીક તો લાગે તે દીપડાની ગમે. અરવિંદભાઈ ને એને આપણે Mulakat લઈ લીધી અને રત્નેશ્વર ગયા અને પાછા આવી ગયા ઘરે. અને હા મિત્રો, અમારો વિડીયો જોવાની મજા એને લાઈક કરી દો, કમેન્ટ કરી દો. અવાજ આવે બે ગયો છે આજ ગાડીમાં હતા એટલે.